ધંધુકા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ધંધુકા ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ વાહનો તથા મોબાઈલ ફોન પરત કરી ધંધુકા પોલીસ. આમ પ્રજામાં પોલીસ પ્રત્યેનો લોકોનો અભિગમ બદલાય તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તે ખરા અર્થમાં સાર્થક થાય અને સતત લોકજાગૃતિ દ્વારા લોક સંપર્ક જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમ યોજાયો હતો. કોઈ ચોક્કસ દિવસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી કબજે કરેલ મુદ્દા માલ મૂળ માલિકને પરત સોંપવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી ગોજિયાના માર્ગદર્શન હેઠળ ખાસ સૂચના આપેલ હોય, ક્રાઇમ રાઇટર દ્વારા રેકોર્ડ ચકાસીને મૂળ માલિકને મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યા હતા. જે મુદ્દામાલ નામે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવી કોર્ટ રાહે કાર્યવાહી કરી કરાવીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપી ધંધુકા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરાઈ, જેમાં ટુ વ્હીલર એક, ગુમ થયેલ મોબાઈલ ફોન પાંચ એમ મળીને કુલ રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર ચારસો પંચાણુંનો મુદ્દામાલ મૂળ માલિકને ધંધુકા પોલીસે પરત સોંપી સરાહનીય કામગીરી કરી.